લગાવવામાં આવ્યું છે આપણી ઓફિસની બહાર. શું પોસ્ટર છે અને શું કારણસર આ લગાવવામાં આવ્યું છે?
આજે અમે બધા પદાધિકારીઓ ગાંધીનગર ગયા હતા. વડોદરા શહેરને માન્ય મુખ્યમંત્રી તરફથી એકસો અઠ્યાસી કરોડનો ચેક આપવામાં આવ્યો છે વડોદરા શહેરના વિકાસ માટે. આનંદની વાત છે. અને એ જે કાર્યક્રમ હતો એમાં માન્ય મુખ્યમંત્રીએ એમના ભાષણમાં એવી ટકોર કરી હતી કે આજના કોઈ સમાચાર પત્રમાં એમણે વાંચ્યું હતું કે ભાઈ કોઈ સરકારી ઓફિસમાં પાન પડીકી ખાઈને થૂકેલું, દિવાલ ખરાબ હતી અને એનો ફોટો આવ્યો હતો. એ જાણીને એમને થોડું મનમાં દુઃખ હતું, એટલા માટે એમણે બધાને ટકોર કરી કે ભાઈ આપણે આપણી ઓફિસમાં સવારથી સાંજ સુધી જ્યારે ઓફિસ અવર્સ હોય ત્યારે કોઈએ પાન પડીકી ખાવા ના જોઈએ અને બહારથી પણ કોઈ પાન પડીકી ખાઈને આપણી ઓફિસમાં ના આવે એનું આપણે ધ્યાન રાખવું જોઈએ, એવી એમણે ટકોર કરી છે. કોઈ સૂચના નથી આપી, પરંતુ એમના ભાષણમાં આવી ટકોર હતી. એ સાંભળીને મને થયું કે ભાઈ આપણે પણ આનું પાલન કરવું જોઈએ અને એટલે જ મારી ઓફિસની બહાર મેં આ લગાવ્યું છે.
ખાસ કરીને આનું કોર્પોરેશનની અંદર અમલ કરવો જોઈએ કે ના કરવો જોઈએ? પ્રવેશ દ્વારથી લઈને આખી બિલ્ડિંગમાં જ્યાં ત્યાં પડીકીઓ થૂકેલી જોવા મળે છે.
મારું માનવું છે કે દરેક જગ્યાએ આનો અમલ થવો જોઈએ, ખાલી કોર્પોરેશનમાં નહીં, પ્રાઇવેટ કચેરી હોય તો પણ અને કોર્પોરેશન સિવાયની કોઈ પણ સરકારી કચેરી હોય ત્યાં આ રીતે નાગરિકોએ પણ જાગૃત થવું જોઈએ કે ભાઈ ગમે ત્યાં પાન પડીકી ખાઈને થૂકવું ના જોઈએ. હું તો એવું કહું છું કે પાન પડીકી ખાઈને આ રીતે જે કોઈ કચેરીમાં થૂકતા પકડાય તો એના પર એક્શન લેવા જોઈએ અને એને દંડ પણ કરવો જોઈએ.
હા સર, આપે પહેલ કરી છે આપની ઓફિસની બહાર, શું કોર્પોરેશનની બિલ્ડિંગની પ્રિમાઇસીસમાં દરેક જગ્યાએ આ લગાવાશે?
ચોક્કસ મુખ્યમંત્રીશ્રીની ટકોર છે અને મેં મારી ઓફિસ માટે લગાવ્યું છે, તો હવે આખી બિલ્ડિંગ માટે.